નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 અંતર્ગત ધોરણ 8માં જે સંસ્કૃતનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ આજે સોલ્યુશન કરશું. વિદ્યાર્થી મિત્રો, આ ઓરિજિનલ પેપર નથી, માત્ર પેપર સ્ટાઇલ મુજબનું મોસ્ટ આઈએમપી પેપર છે. પ્રશ્ન નંબર 1માં આપણને પૂછાયેલું છે, નીચે આપેલી કાવ્ય પંક્તિ કે ફકરાનું અનુલેખન કરો, કોઈ પણ એક. બેમાંથી કાં તમારે કાવ્ય પંક્તિ લખવાની છે, કાં આપેલો ફકરો લખવાનો છે. લખતી વખતે સુંદર, સારા અને સુવાચ્ય અક્ષરનું ખૂબ જ મહત્ત્વ છે. વિરામચિહ્નોની ભૂલ ન થાય, જોડણી ભૂલ ન થાય, તેનું ખાસ તમે અહીંથી ધ્યાન રાખજો, જેથી કરીને તમને પૂરેપૂરા 6 માર્ક મળે. પ્રશ્ન નંબર 2માં આપણને ચિત્રપદાનીના પ્રશ્નો આપેલા છે, જેમાં આપણને સર્વનામ આપેલા છે એ સહ, એસા, સ, સા, એતત, તત. તો આ શબ્દોની મદદથી તમારે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. સ્ત્રીલિંગ, પુલ્લિંગ કે નપુંસકલિંગ જે શબ્દ છે એને ધ્યાનમાં રાખીને એ સહ, એસા, સ, સા અને એ તત, તત, તો એ શબ્દને ધ્યાનમાં રાખીને પૂરવાનું છે. આ પોપટ છે તો એ સહ શુક, એ તત વિમાનમ, સા મૂર્તિ, એ તત પુસ્તકમ, એસા ઉત્પીઠિકા, સ અશ્વ. તો આ રીતની ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પ્રશ્ન નંબર 3માં આપણને પૂછાયેલું છે, કોષ્ટકના આધારે સર્વનામનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. અહીં બંને કોઠામાંથી તમારે જોડી જોડીને શબ્દ વાક્ય બનાવવાના છે. તો વયમ બાલકા, તાની ચિત્રાણી, એતા ચટકા, તે હંસા, એતાની પુસ્તકાની. તો આ રીતના વાક્ય છે એ તમારે એમાંથી જોડીને બનાવવાના છે, જેથી કરીને 10 માર્ક મળે. પ્રશ્ન નંબર 4માં આપણને આપેલું છે કે ઉદાહરણ મુજબ તમારે અહીંયા બનાવવાના છે. પેલું ઉદાહરણ આપ્યું છે કે શિલા ગૃહત મંદિરમ ગચ્છતિ. તો ગૃહ છે તો અહીંયા કુતઃ શબ્દ મૂકીને પ્રશ્ન બનાવવાનો છે. મંદિરમ છે તો એની જગ્યાએ કુત્ર ગચ્છતિ, ક્યાંથી મંદિરે જાય છે અને ઘરેથી ક્યાં જાય છે, તો એ રીતે તમારે બનાવવાનો છે. તો અહીં કાર્યાલયત એની જગ્યાએ કુતઃ, તો ધર્મેશ કુતઃ ગૃહમ ગચ્છતિ? ને ગૃહની જગ્યાએ આપણે કુત્ર મૂકીને બીજો પ્રશ્ન એમાં બનાવવાનો છે. ધર્મેશ કાર્યાલય કુત્ર ગચ્છતિ? તો તમારે કુતઃ અને કુત્ર એક વાક્ય પરથી તમારે બે બે પ્રશ્ન બનાવવાના છે કુતઃ અને કુત્રની મદદથી. તો આનો મહાવરો પણ તમે રફ બુકમાં કરી લેજો. પાલનપુર ત કુતઃ ગાંધીનગર કુત્ર, ક્રીડાગણ ત તો કુતઃ બાટિકા તો અહીંયા કુત્ર, રાનકોટ ત તો અહીંયા કુતઃ અને પોરબંદર તો અહીંયા કુત્ર. તો અહીંયા આ રીતના શબ્દ ફેરફાર કરીને પ્રશ્ન બનાવવાના. પ્રશ્ન નંબર 5માં આપેલું છે, નીચે આપેલા વાક્યનું સંસ્કૃત ભાષામાં લખો. મારું નામ શીલા છે, તો મમ નામ શીલા અસ્તિ. હું દરરોજ 6 વાગે ઉઠું છું. અહમ પ્રતિદિન ષડવાદને ઉત્તિષ્ઠામિ. અક્ષય 11 વાગે શાળાએ જાય છે, તો અક્ષય એકાદશ વાદને વિદ્યાલય ગચ્છન્તિ. બાળકો શ્લોક ગાય છે. બાલકાઃ શ્લોક ગાયંતી. એકલવ્ય દ્રોણ શિષ્ય છે, તો એકલવ્ય દ્રોણસ્ય શિષ્ય અસ્તિ. તો આ રીતના તમારે સંસ્કૃત ભાષામાં લખવાનું છે. પ્રશ્ન નંબર 6માં આપેલું છે, પેરેગ્રાફનો અભ્યાસ કરો અને પ્રશ્નના જવાબ આપો. પ્રશ્નના જવાબ પેરેગ્રાફમાં આપેલા હોય જ છે. એકલવ્ય કસ્ય મૂર્તિમ અર્ચયત? કોની મૂર્તિ બનાવે છે, કોની મૂર્તિની પૂજા કરે છે? તો એકલવ્ય આચાર્યસ્ય દ્રોણાસ્ય એકા મૂર્તિ અર્ચરત. પહેલો પ્રશ્ન બેઠે બેઠો છે. એકલવ્ય કદા ધનુર્વિદ્યા અભ્યાસ કરો તો એ પણ છે કે એકલવ્ય પ્રાતઃકાલતો સાયંકાલ પર્યંત ધનુર્વિદ્યા અભ્યાસ અકરોતો. એકદા તસ્મિન વને ક આગચ્છતો? તો જવાબ આવશે એકદા તસ્મિન વને ગુરુ દ્રોણ પાંડવે કૌરવે ચ સ આગચ્છતો. તો ત્રણે ત્રણ બેઠે બેઠા જવાબ આપેલા છે, જોઈને લખી શકાય. પ્રશ્ન નંબર 7માં આપેલું છે, મમ દિનચર્યા અને મમ દેશ એ બેમાંથી કોઈ પણ ઉપર 6થી 7 વાક્ય તમારે સંસ્કૃતમાં લખવાના છે. કોઈ પણ એક વિષય ઉપર તમારે લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બંનેમાંથી તમને કયો વિષય સૌથી વધુ આવડે છે એ મને કોમેન્ટ કરજો. પ્રશ્ન નંબર 8 અમાં છે, નીચે આપેલ અંકોને સંસ્કૃત અંકમાં લખો. 3, 67, 25, 48 અને 91. અંકમાં તમારે અંગ્રેજી અંકમાંથી સંસ્કૃત અંક લખવાના છે. બમાં આપેલું છે, નીચે આપેલા અંકોને સંસ્કૃત શબ્દમાં લખો. 4 તો ચત્વારી, 17 સપ્તદશ, 29 નવવિંશતિ, 93 ત્રિનવતિ, 85 પંચાશીતિ. તો આ રીતનો જવાબ લખવાનો છે.
પ્રશ્ન નંબર 9માં આપણને આપેલું છે, સમયને અંક અને શબ્દમાં લખો. અહીં 12 ને 10 થયા છે, તો અહીં તમારે 12 અને 10, તો 10 મિનિટ વધારે છે, તો દશાધિક દ્વાદશ વાદનમ. અહીં 10 ને 15 થઈ છે, 2 ને 50 થઈ છે, તો 10 મિનિટ 3 વાગવામાં બાકી છે, તો દસો ત્રિવાદનમ. અહીં 5 મિનિટ 5 ને 5 થઈ છે, તો પંચાધિક પંચવાદનમ. અહીં 5 મિનિટ 7 વાગવામાં બાકી છે, તો પંચોન સપ્તવાદનમ. અહીં 6 ને માથે 5 મિનિટ થઈ છે, તો પંચાધિક ષડવાદનમ. ને અહીં પોણી કલાક છે, તો પાદોન દ્વેવાદનમ, તો 1:45. તો આ રીતનું લખવાનું છે. પ્રશ્ન નંબર 10માં અહીં આપેલા શ્લોક છે, વૈદરાજવાળો, એ સુધીર સદા વક્રી તનવા મનસાવાળો. તો વિદ્યાર્થી મિત્રો, 4 શ્લોકમાંથી કોઈ પણ 3 લખવાના છે. તો તમને કયા 3 શ્લોક આવડે છે એના નંબર છે એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ચારે ચાર શ્લોક છે એ પાઠ્ય પુસ્તકમાંથી તૈયારી કરી લેજો, મોસ્ટ આઈએમપી શ્લોક છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 8નું હિન્દીના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.